નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
ઉચ્છલ તાલુકાના સુંદરપુર ગામે થયેલ હત્યા પ્રકરણનો આરોપી ઝડપાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના સુંદરપુર ગામે નજીવી બાબતે પુત્રએ પિતાની હત્યા કરી હતી, જે પ્રકરણમાં જિલ્લા એલસીબી પોલીસે વ્યારા ગામમાંથી આરોપી પુત્ર હરપાલ વસાવા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 10 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના મીરપુર ગામે ખેતરમાં આગ લાગતા ખેડૂતને નુકસાન થયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મીરપુર ગામના ખેડૂત મનેશભાઈ ગામિતના ખેતરમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં મુકેલ ડાંગરના પૂડિયા સહિત અલગ અલગ પાકને નુકસાન થયું હતું. જે આગ વીજ કંપનીના વીજ થાંભલા પર થયેલ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું અનુમાન ખેડૂત દ્વારા કરવામાં આવ્યું હતું, જે માહિતી 2 કલાકે મળી હતી. તાપી પોલીસ ભવન ખાતેથી ડીવાયએસપી દ્વારા ખોટી પરમિટના આધારે દારૂ લાવવાના ગુના અંગે માહિતી અપાઈ. તાપી જિલ્લાના ડીવાયએસપી પ્રમોદ નરવડે દ્વારા ખોટી પરમિટના આધારે વિદેશી દારૂ લઈ જતા નવસારીના ઈસમો અંગે માહિતી આપવામાં આવી હતી, જે માહિતી 11 કલાકે મળી હતી.
ટીચકપુરા ખાતે એક ઇનોવા વાહન ચેક કરેલ અને આ ઇનોવા વાહનમાં કુલ 4 વ્યક્તિઓ બેસેલા મળી આવેલ અને તેઓની સાથે આશરે 19 પેટી જેટલી વિદેશી બનાવટની દારૂની બોટલો મળી આવેલી અને જેની કુલ બાટલી નંગ 457 તથા કુલ કિંમત રૂપિયા 63,309નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ તથા ગાડીની કિંમત રૂપિયા 3 લાખ ગણી ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. સદર આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ 4 બિલ મળી આવેલા છે અને આ બિલમાં કુલ 2 વાઇન શોપના નામ અને સરનામા છે અને આ સાથે આ કામના આરોપીઓએ કુલ 4 પરમિટ રજૂ કરેલી છે, જે પરમિટ અંગે તપાસ કરતા આ પરમિટ પણ ખોટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ પર જણાઈ આવેલ છે.
સાહેબ, આરોપીઓ કોણ છે અને અહીંના છે કે વિદેશી?
આ કામના આરોપીઓ મૂળ જલાલપુર તાલુકાના નવસારીના રહેવાસી છે, જેમના નામ દેવકુમાર કમલેશભાઈ પટેલ, ખંડુભાઈ છોટુભાઈ પટેલ, શિવાનીબેન હેમંતકુમાર પટેલ તથા રાજકુમાર જયેશકુમાર પટેલ છે તથા આ આરોપીઓ યુએસએ તથા કેનેડાની સિટીઝનશીપ ધરાવે છે.
વોન્ટેડ આરોપીઓના સાહેબ?
આ કામે વાઇન શોપના માલિકને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે તથા તપાસ દરમિયાન બોગસ પરમિટ બનાવનાર તથા અન્ય કોઈની પણ ઇનોવા ચાલક જે છે અથવા ઇનોવાના માલિક છે એમની પણ સંડોવણી જણાશે તો તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની થશે.
અગાઉ આ લોકો દ્વારા સાહેબ આવી ખોટી પરમિટના આધારે લીકર લેવામાં આવ્યું એવું બહાર આવ્યું.
આ લોકો અગાઉ આ રીતે ખોટી પરમિટ પર માલ લઈને આવેલા એવું તપાસ દરમિયાન ફલિત થયેલ નથી.
વ્યારા રેલવે સ્ટેશન નજીક 16 વર્ષીય સગીર ટ્રેનની અડફેટે આવતા મોત નીપજ્યું. વ્યારા રેલવે સ્ટેશન નજીક એક 16 વર્ષીય પૃથ્વી અજયભાઈ રબારી કોઈક અગમ્ય કારણોસર ટ્રેનની અડફેટે આવી જતા તેમનું મોત નીપજ્યું છે. બનાવને પગલે રેલવે પોલીસે મૃતકનો મૃતદેહનો પીએમ સહિતની કામગીરી હાથ ધરી પરિવારને લાશનો કબજો સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત સાંજે 4 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરપાલિકાના હોલમાં ભાજપ સંગઠનની કાર્યશાળા યોજાઈ, જેમાં હોદ્દેદારો હાજર રહ્યા. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકાના હોલમાં ભાજપ સંગઠનની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં સંગઠન ચૂંટણી અધિકારી સહિત તાપી જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન અપાયું હતું. જે માહિતી રવિવારના રોજ 2 કલાકે મળી હતી. વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં સુરખાઈ ખાતે કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં સુરખાઈ ગામે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિવાસી સમાજ દ્વારા યોજાયેલા ટ્રાઇબલ ટ્રેડ ફેર અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. જે માહિતી 9 કલાકે મળી હતી. નિઝર ગામે સામાન્ય બાબતે મારામારી થતાં 9 વ્યક્તિઓ સામે ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના નિઝર ગામે રહેતા પ્રવીણાબેન શાસ્ત્રી પોતાના ઘરે પ્લમ્બરનું કામ કરાવતા હોય, જે બાબતે ઈંટ બાજુમાંથી ભૂલથી લઈ લેવા બાબતે તકરાર થતાં ફરિયાદી પ્રવીણાબેને યુવરાજ પાટીલ સહિત 8 વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની વિગત 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. વાલોડ પોલીસે દેગામા ગામેથી વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી ખાનગી બાતમીના આધારે દેગામા ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં લલિતભાઈ ગામિતના ઘરના પાછળના ભાગેથી 17 બોટલ વિદેશી દારૂની મળી આવતા પોલીસે આરોપીને અટક કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. નિઝર ગામે રામજી મંદિર પાસે મૂકેલ ઈંટો બાબતે બબાલ થતા 2 વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. નિઝર ગામના રામજી મંદિર પાસે મૂકેલ ઈંટો બાબતે ફરિયાદી યુવરાજ દ્વારા સંજયભાઈ શાસ્ત્રી અને તેમના પત્નીને ઈંટો બાબતે કહેતા હતા, જે બાબતે બબાલ થતા ફરિયાદી દ્વારા નિઝર પોલીસ મથકે દંપતી સામે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત 6:30 કલાકે પ્રાપ્ત થઈ હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.